યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે નારદ પુરાણના સાતમા ભાગનો પાઠ કરીશું. નારદ પુરાણ સાંભળવા માત્રથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. તો આપણે એકાગ્ર ચિત્તે નારદ પુરાણના સાતમા ભાગનો પાઠ સાંભળશું. હરિ મહતત્વથી અહંકાર ઉત્પન્ન થયો. અહંકારથી સૂક્ષ્મ તન્માત્રાઓ અને 11 ઇન્દ્રિયો પ્રગટ થઈ. ત્યાર પછી તન્માત્રાઓથી પંચ મહાભૂત પ્રગટ થયા. તે આ સ્થૂળ જગતના કારણ છે. હે નારદજી, તે ભૂતોના નામ આ પ્રમાણે છે: આકાશ, વાયુ, અગ્નિ, જળ અને પૃથ્વી. આ ક્રમશઃ એક એકના કારણ છે. ત્યાર પછી સંસારનું સર્જન કરનારા ભગવાન બ્રહ્માજીએ તામસ સર્ગની રચના કરી. તિર્યગ યોનિવાળા પશુ, પક્ષી તથા મૃગ વગેરે જંતુઓને ઉત્પન્ન કર્યા. તે સર્ગને પુરુષાર્થનું સાધન માનીને બ્રહ્માજીએ પોતાના સનાતન સ્વરૂપથી દેવતાઓને સાત્વિક સર્ગને ઉત્પન્ન કર્યા. ત્યાર પછી તેમણે મનુષ્યોની રાજસી સર્ગની સૃષ્ટિ કરી. ત્યાર પછી દક્ષ વગેરે પુત્રોને જન્મ આપ્યો, જે સૃષ્ટિના કાર્યમાં તત્પર થયા. બ્રહ્માજીના એ પુત્રોથી દેવતાઓ, અસુરો અને મનુષ્યો સહિત આ સંપૂર્ણ જગત પરિપૂર્ણ છે. ભૂર્લોક, ભુવર્લોક, સ્વર્લોક, મહાલોક, જનલોક, તપલોક અને સત્યલોક, આ સાત લોક ક્રમશઃ એકની ઉપર એક સ્થિત છે. હે વિપ્રવર, અતલ, વિતલ, સુતલ, તલાતલ, મહાતલ, રસાતલ તથા પાતાલ, આ સાત પાતાલ ક્રમશઃ એકની નીચે એક સ્થિત છે. આ બધા લોકોમાં રહેનારા લોકપાલોને પણ બ્રહ્માજીએ ઉત્પન્ન કર્યા. ભિન્ન ભિન્ન દેશોના કુલ પર્વતો અને નદીઓની પણ સૃષ્ટિ કરી તથા ત્યાંના નિવાસીઓ માટે જીવન જરૂરિયાતની બધી આવશ્યક વસ્તુઓની પણ યથાયોગ્ય વ્યવસ્થા કરી. આ પૃથ્વીના મધ્ય ભાગમાં મેરુ પર્વત છે. તે બધા દેવતાઓનું નિવાસસ્થાન છે. જ્યાં પૃથ્વીની અંતિમ સીમા છે ત્યાં લોકાલોક પર્વત સ્થિત છે. મેરુ તથા લોકાલોક પર્વતની વચ્ચે સાત સમુદ્ર અને સાત દ્વીપ છે. હે વિપ્રવર, દરેક દ્વીપમાં સાત સાત મુખ્ય પર્વત તથા નિરંતર જળ પ્રવાહિત કરનારી અનેક વિખ્યાત નદીઓ પણ છે. ત્યાંના નિવાસી મનુષ્ય દેવતાઓ જેવા તેજસ્વી હોય છે. જંબુ, પલક્ષ, શાલ્મલી, કુશ, કૌચ, શાક તથા પુષ્કર સાત દ્વીપોના નામ છે. તે બધી જ દેવભૂમિઓ છે. તે સાતે દ્વીપ સાત સમુદ્રોથી ઘેરાયેલા રહે છે. ક્ષારોદ, ઇક્ષુરોદ, સુરોદ, ધૃત, દહીં, દૂધ અને સ્વાદિષ્ટ જળથી ભરેલા તે સમુદ્રો તે જ નામોથી પ્રસિદ્ધ છે. આ દ્વીપો અને સમુદ્રોને ક્રમશઃ પૂર્વની અપેક્ષા ઉત્તરોત્તર બે ગણા વિસ્તારના જાણવા જોઈએ. એ બધા લોકાલોક પર્વત સુધી સ્થિત છે. ક્ષાર સમુદ્રથી ઉત્તર અને હિમાલય પર્વતથી દક્ષિણ પ્રદેશને ભારત વર્ષ સમજવો જોઈએ. તે સમસ્ત કર્મોનું ફળ આપનારો છે. હે નારદજી, ભારત વર્ષમાં મનુષ્ય જે સાત્વિક, રાજસિક અને તામસિક ત્રણ પ્રકારના કર્મ કરે છે તેમનું ફળ ભોગભૂમિઓમાં ક્રમશઃ ભોગવવામાં આવે છે. હે વિપ્રવર, ભારત વર્ષમાં કરેલા શુભ અશુભ કર્મ છે તેનું ક્ષણભંગુર બચેલું ફળ જીવો દ્વારા અન્યત્ર ભોગવવામાં આવે છે. આજે પણ દેવતાઓ ભારત ભૂમિમાં જન્મ લેવાની ઈચ્છા રાખે છે. તેઓ વિચારે છે, અમે લોકો જ્યારે સંચિત કરેલા મહાન અક્ષય નિર્મળ અને શુભ પુણ્યના ફળ સ્વરૂપ ભારત વર્ષની ભૂમિ પર જન્મ લેશું અને ક્યારે ત્યાં મહાન પુણ્ય કરીને પરમપદને પ્રાપ્ત થઈશું અથવા ત્યાં નાના પ્રકારના દાન, વિધિ પ્રકારના યજ્ઞ અથવા તપસ્યા વડે જગદીશ્વર શ્રી હરિની આરાધના કરીને તેમના નિત્ય આનંદમય અનામય પદને ક્યારે પ્રાપ્ત કરી શકીશું. હે નારદજી, જે ભારત ભૂમિમાં જન્મ લઈને ભગવાન વિષ્ણુની આરાધના કરે છે તેના જેવો પુણ્યાત્મા ત્રણેય લોકમાં કોઈ નથી. ભગવાનના નામ તથા ગુણોનું કીર્તન જેનો સ્વભાવ બની ગયો છે, જે ભગવદ્ ભક્તોને પ્રિય છે અથવા જે મહાપુરુષોની સેવા શુશ્રુષા કરે છે તે દેવતાઓ માટે પણ વંદનીય છે. જે નિત્ય ભગવાન વિષ્ણુની આરાધનામાં તત્પર છે તથા હરિભક્તોના સ્વાગત સત્કારમાં સંલગ્ન રહે છે અને તેમને ભોજન કરાવ્યા બાદ બચેલા શ્રેષ્ઠ અન્નનું સ્વયં સેવન કરે છે તે ભગવાન વિષ્ણુના પરમપદને પ્રાપ્ત થાય છે. જે અહિંસા વગેરે ધર્મોના પાલનમાં તત્પર રહીને શાંત ભાવે રહે છે અને ભગવાનના નારાયણ, કૃષ્ણ તથા વાસુદેવ વગેરે નામોનું ઉચ્ચારણ કરે છે તે શ્રેષ્ઠ ઇન્દ્રાદિ દેવતાઓ માટે પણ વંદનીય છે. જે માનવ શિવ, નીલકંઠ તથા શંકર વગેરે નામો દ્વારા ભગવાન શિવનું સ્મરણ કરે છે તથા સદા સર્વ જીવોના હિતમાં સંલગ્ન રહે છે, તે પણ દેવતાઓ માટે પૂજનીય માનવામાં આવે છે. જે ગુરુનો ભક્ત, શિવનું ધ્યાન કરનાર, પોતાના આશ્રમ ધર્મમાં તત્પર, બીજાના દોષ ન જોનાર, પવિત્ર તથા કાર્યકુશળ છે, તે પણ દેવતાઓ દ્વારા પૂજ્ય છે. જે બ્રાહ્મણોનો હિતેચ્છુ છે, વર્ણધર્મ અને આશ્રમ ધર્મમાં શ્રદ્ધા રાખે છે તથા સદા વેદોના સ્વાધ્યાયમાં તત્પર થાય છે, તેને ભક્તિ પાવન માનવો જોઈએ. જે દેવેશ્વર ભગવાન નારાયણ તથા શિવમાં કોઈ ભેદ જોતો નથી, તે બ્રહ્માજી માટે સદા વંદનીય છે. પછી બીજા લોકોની તો વાત જ ક્યાં છે? હે નારદજી, જે ગાયો પ્રત્યે ક્ષમાશીલ, તેમના પર ક્રોધ ન કરનારો, બ્રહ્મચારી, પરાયી નિંદાથી દૂર રહેનાર તથા સંગ્રહથી રહિત છે, તે પણ દેવતાઓ માટે પૂજનીય છે. જે ચોરી વગેરે દોષોથી રહિત છે, બીજાના ઉપકારને યાદ રાખે છે, સત્ય બોલે છે, બહાર અને અંદરથી પવિત્ર રહે છે તથા બીજાના હિતમાં સદા સંલગ્ન રહે છે, તે દેવતા અને અસુર બધાને માટે પૂજનીય છે. જેની બુદ્ધિ વેદાર્થનું શ્રવણ, પુરાણોની કથાનું શ્રવણ તથા સત્સંગમાં લાગેલી છે, તે પણ ઇન્દ્રાદિ દેવતાઓ દ્વારા વંદનીય છે. જે ભારત વર્ષમાં રહીને શ્રદ્ધાપૂર્વક અનેકાનેક સત્કર્મ કરે છે, તે અમારા માટે વંદનીય છે. તે શીઘ્ર પોતાના આ પુણ્ય આત્માઓમાંથી કોઈ પણ એકની હરોળ શ્રેણીમાં પોતાને લઈ જવા પ્રયત્ન કરતો નથી. તે પાપી મૂર્ખ છે. તેનાથી વધીને મૂર્ખ બીજો કોઈ નથી. જે ભારત વર્ષમાં જન્મ લઈને પુણ્યકર્મ કરતો નથી, તે અમૃતનો ઘડો છોડીને વિષ પાત્રને અપનાવે છે. હે મુને, જે મનુષ્યો વેદો અને સ્મૃતિઓમાં બતાવેલા ધર્મનું આચરણ કરીને પોતાને પવિત્ર કરતા નથી, તે જ આત્મઘાતી તથા પાપીઓનો અગ્રેસર છે.
હે મુનીશ્વર, જે કર્મભૂમિ ભારતવર્ષનો આશ્રય લઈને ધર્મનું આચરણ કરતા નથી તેમને વેદજ્ઞ મહાત્માઓ દ્વારા સૌથી અધમ માનવામાં આવે છે. જે શુભ કર્મનો પરિત્યાગ કરીને પાપ કર્મોનું સેવન કરે છે તે કામધેનુને મૂકીને આંકડાનું દૂધ શોધતો ફરે છે. હે વિપ્રવર, આ પ્રમાણે બ્રહ્મા વગેરે દેવતા પણ પોતાના ભોગોના નાશથી ભયભીત થઈને ભારત વર્ષની ભૂમિની પ્રશંસા કર્યા કરે છે. તેથી ભારત વર્ષને સૌથી અધિક પવિત્ર તથા શ્રેષ્ઠ સમજવો જોઈએ. આ દેવતાઓ માટે પણ દુર્લભ તથા સર્વ કર્મોનું ફળ આપનારો દેશ છે. જે આ પુણ્યપ્રદ ભૂમિમાં સત્કર્મ કરવા માટે તત્પર થાય છે તેના જેવો ભાગ્યશાળી ત્રણેય લોકમાં બીજો કોઈ નથી. જે આ ભારત વર્ષમાં જન્મ લઈને પોતાના કર્મબંધનોને કાપી નાખવાની ચેષ્ટા કરે છે તે નરરૂપમાં રહેલો સાક્ષાત નારાયણ જ છે. જે પરલોકમાં ઉત્તમ ફળ પ્રાપ્ત કરવાની ઈચ્છા રાખે છે તેણે આળસનો ત્યાગ કરીને સત્કર્મોનું અનુષ્ઠાન કરવું જોઈએ. કર્મોને ભક્તિપૂર્વક ભગવાન વિષ્ણુને અર્પણ કરી દેવાથી તે કર્મોનું ફળ અક્ષય થઈ જાય છે. જો કર્મફળ તરફ વૈરાગ્ય હોય તો પોતાના પુણ્ય કર્મને ભગવાન વિષ્ણુના પ્રેમી બનવા માટે તેમના ચરણોમાં અર્પણ કરી દેવા. બ્રહ્મલોક સુધીના બધા લોક પુણ્યક્ષય થતા પુનર્જન્મ આપનારા છે, પરંતુ જે નિષ્કામ કર્મ કરે છે તે ભગવાન વિષ્ણુના પરમપદને પ્રાપ્ત કરી લે છે. ભગવાનની પ્રસન્નતા માટે વેદશાસ્ત્રોમાં બતાવેલા આશ્રમને અનુકૂળ કર્મ કરવા જોઈએ. જેમણે કર્મફળની કામનાનો ત્યાગ કરી દીધો છે તે અવિનાશી પદને પ્રાપ્ત થાય છે.
મનુષ્ય નિષ્કામ હોય કે સકામ, તેણે કર્મ વિધિપૂર્વક કરવા જોઈએ. જે પોતાના વર્ણોશ્રમના કર્મોનો ત્યાગ કરે છે તેને વિદ્વાનો પતિત કહે છે. હે નારદજી, સદાચાર પરાયણ બ્રાહ્મણ પોતાના બ્રહ્મ તેજની સાથે વૃદ્ધિને પ્રાપ્ત થાય છે. જો તેની ભગવાનના ચરણોમાં ભક્તિ છે તો તેના પર ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. સર્વ ધર્મોનું ફળ ભગવાન વાસુદેવ છે. તપસ્યાનું અંતિમ લક્ષ્ય પણ વાસુદેવ જ છે. વાસુદેવના તત્વને સમજી લેવું એ ઉત્તમ જ્ઞાન છે તથા વાસુદેવને પ્રાપ્ત કરવા એ જ ઉત્તમ ગતિ છે. બ્રહ્માજીથી લઈને કીટ પર્યંત આ સંપૂર્ણ સ્થાવર જંગમ જગત વાસુદેવ સ્વરૂપ જ છે, તેમનાથી ભિન્ન કંઈ પણ નથી. તે જ બ્રહ્મા અને શિવ છે, તે જ દેવતા, અસુર અને યજ્ઞ રૂપ છે. આ બ્રહ્માંડ પણ તે જ છે. તેમનાથી ભિન્ન પોતાની અલગ સત્તા ધરાવતી કોઈ વસ્તુ છે જ નહીં. જેમનાથી પર અથવા ઉપર કોઈ વસ્તુ નથી તથા જેમનાથી અત્યંત લઘુ અને મહાન પણ કોઈ નથી, તે જ ભગવાન વિષ્ણુએ આ વિચિત્ર વિશ્વને વ્યાપ્ત કરી રાખ્યું છે. સ્તુતિ કરવા યોગ્ય તે દેવાધિદેવ શ્રી હરિને સદા પ્રણામ કરવા જોઈએ. તો અહીંયા નારદ પુરાણનો સાતમો ભાગ સમાપ્ત થાય છે. છેલ્લે છેલ્લે આપણે બ્રહ્માજીના વચનો યાદ કરી લઈએ. નારદ પુરાણના ચોથા ભાગમાં બ્રહ્માજી કહે છે, જે મનુષ્ય ભક્તિપૂર્વક એકાગ્ર ચિત્તે આ નારદ પુરાણ સાંભળે છે અથવા બીજાને સંભળાવે છે તે બ્રહ્મલોકને પ્રાપ્ત થાય છે. તો આપણે બધાએ એકાગ્ર ચિત્તથી આ સાતમો પાઠ સાંભળ્યો. હવે આપણે બીજા લોકોને સંભળાવવાનું છે. તો તમને આજે ગમ્યો હોય, પસંદ પડ્યો હોય તો બીજા 5 લોકોને સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.